કચ્છની દરિયાઈ અને રણ સીમા પર સુરક્ષા વધારી દેવામાં આવી. ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં આતંકી ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરી આતંકીઓનો સફાયો કર્યો છે. આ ઓપરેશન બાદ ગુજરાતમાં કચ્છમાં એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત રાજકોટ અને ભુજ એરપોર્ટને 3 દિવસ માટે બંધ કરવામાં આવ્યું છે, જ્યારે અમદાવાદ એરપોર્ટ પર હાઈ એલર્ટ જાહેર કરાયું છે. કચ્છની દરિયાઈ સીમાની સુરક્ષામાં પણ વધારો કરાયો છે. કચ્છમાં તમામ ચેકપોસ્ટ પર પસાર થતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. લોરિયા ચેકપોસ્ટ ખાતે પોલીસની ટીમ તૈનાત કરવામાં આવી છે. અહીંથી પસાર થતા તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કચ્છના સરહદી ગામોમાં અવરજવર કરતા તમામ વાહનોમાં પોલીસ ચેકિંગ કરી રહી છે. તે ઉપરાંત સરહદી વિસ્તારના લોકો ક્યાંથી ક્યાં જઈ રહ્યા છે તેની પણ વિગતો પોલીસ મેળવી રહી છે. ભારતીય સેનાની એર સ્ટ્રાઇક બાદ કચ્છમાં સુરક્ષા સઘન બનાવી દેવાઈ છે. કચ્છની દરિયાઈ અને રણની સીમામાં સતત પેટ્રોલિંગ કરી તમામ સ્થિતિ પર સેના દ્વારા નજર રાખવામાં આવી રહી છે. ભારતીય સેના દ્વારા કરવામાં આવેલી એર સ્ટ્રાઇક બાદ કચ્છ જિલ્લામાં એલર્ટ અપાયું છે. ભુજ એરપોર્ટ 3 દિવસ માટે બંધ કરી દેવાયું છે. અહીંથી ઓપરેટ થતી તમામ ફ્લાઇટો રદ કરી દેવાઈ છે. એરપોર્ટની સુરક્ષામાં વધારો કરાયો છે. આ ઉપરાંત અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટને પણ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે. ભુજ અમદાવાદ અને ભુજ મુંબઈ વચ્ચેની તમામ ફ્લાઇટો રદ કરાઈ છે.